મોટા તો ધૂણે તો એમાં નવાઈ નથી, એને તો રાખડી બાંધી હોય, એને ખબર પડતી હોય. પણ નાના એવા જો છોકરા ધૂણે ને તો મને ખબર પડે કે શહેરની માલપા મારી જોગ માયા મેલડી જાગે બાપ. મારી ટકોરો કરાય નહીં, મારી જોગ માયા મેલડી તને ટકોરો કરાય. એટલું બધું માણસ બેઠું છે, એમાં જેના વડવાએ મારી મેલડીનું ભજન કર્યું હોય, મા મેલડીને જમાડ્યા હોય અને શરમળિયા દાદાનો માંડવો છે. મને નથી ખબર તમને ઓતાર આવે છે કે નથી આવતો, મને બિલકુલ નથી ખબર, પણ તમને તમારી મા મેલડીને જ ખબર છે ને. આ શરમાળિયા દાદાના માંડવામાં જ્યાં બેઠા એના કોક દી જો રૂવાડું હલ્યું હોય અને આ ટાણે જો એક એક હાકલો ન આવે ને તો તો તમારી મેલડીને કોક કામણગારો કંડિયામાં નાખીને વયો ગયો હોય. મારી કામણની લીમડા વાળી મેલડીને કરું મારી તને ટકોરો કરવાનો મારી જોગમાયા મેલડી બજાર હોય નહીં. ભાંગેલું મારી મેલડી જોને ભેગું કરે. જેને રાજા માને, જેને પ્રજા માને, જેને હિન્દુ માને, જેને મુસલમાન માને, શરમાળિયા દાદાનો માંડવો છે બાપ. આય મારી સુગા પટિયારની મેલડી. એક બાજુ લીમડા વાળી, એક બે બાળકના ખોળીએ મારી મેલડી આવ્યા છે. અને સાંભળજો મિત્રો, એક દી કડીનો રાજા મલ્હારરાવ બરોબર જહાલપુરની વાવની માલિકા પાણી પીવા ગયો અને પાણી પીતા પીતા વાવના પાણા જોયા, પથ્થર પાણા. એટલે એને એમ થયું કે આ પાણા અહીંયા શું કરવા પથ્થરને, હું મારો મહેલ બનાવું. વાવને ભંગાવી નાખી, તોડાવી નાખી. કડી પાસે જહાલપુર. અને ગાડા ભરી ભરી અને પાણા હાથી ઉપર પાણા લઈ જાય, ગાડા ભરી ભરીને કડી પાણા લઈ જાય. એમાંથી એક પાણો, એક પથ્થર નંદાસણ ગામની માલિકા પડ્યો. નંદાસણ વચ્ચે ગામ આવે, એમાં એક પાણો પડી ગયો, ખબર ન રહી. અને બીજા પાણા લઈને ગાડા વૈયા ગયા. સાંભળજો મિત્રો, મેલડી કોને કહેવાય એ તમને કહું. એમાં એક મુસલમાનની બાઈ, મુસલમાનની દીકરી, એને કાંઈ ખબર નહોતી હો ભાઈ.
એને તગારું લીધું, બકડિયું લીધું અને જે પાણો પડી ગયો હતો ને એ પાણા ઉપર લુગડા ધોયા. એને લુગડા ધોયા એ પાણા ઉપર. એ જાહલપુરની વાયમાં મારી મેલડી બેઠી હતી, દીકરીને ખબર નહોતી, મુસલમાનની દીકરીને. પણ બરોબર રમઝાનના દિવસો હાલતા હતા અને તાજિયાના દિવસો, મોહરમના દિવસો હાલતા હતા ભાઈ. અને બરોબર આમ તાજિયા નીકળેલા નંદાસણની બજારની માલપા, અને જે દીકરી એને કાંઈ ખબર નહોતી, પણ એ મા મેલડીના વાયુના પાણા ઉપર બરોબર લુગડા ધોતી હતી ને એના. પણ મારી મેલડી કે ભલે દીકરી અજાણ છે, પણ જો મારા બેઠાનું પ્રમાણ ન આપું તો કળિયુગની માલપા કાળી નાગણીને કોઈ માને નહીં બાબા, તો મને કોઈ માને નહીં બાબા. એ દીકરી લુગડા ધોતી હતી, મુસલમાનની દીકરી, કાંઈ ખબર નહોતી પડતી. એને હું હુજું કે માથામાં વાળ ફટ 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 ફટ, વાળ ફટ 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 ફટ, માથામાં વાળ ઊભા થઈ ગયા, રૂવાડા સમસમ બેઠા થઈ ગયા. અને દીકરી લુગડા ધોતી હતી, નથી બે હાથ ઊંચા કર્યા, માથા જેમ મોરલો કળા કરે એમ માથામાં વાળ ઊભા થઈ ગયા. દીકરી એક હાકલો કર્યો, ખમા ખમા. એટલે જે બહેનું લુગડા ધોતા હતા ને એને બાવડા પકડ્યા કે બાપા આને શું થયું, હજી તો લુગડા ધોવે છે. બાવડા પકડીને બરોબર બજારની માલપા લાવે અને ત્યાં તો બજારમાં તાજિયા નીકળ્યા. મોહરમનો દિવસ હતો, મુસલમાન ભાઈ એનો તહેવાર ઉજવે છે અને ઓલી દીકરીને હરમાળ એમ કહેવાય કે રૂવાડાની માલપા ઓતાર હમાતો નથી. અને એક બાજુ નંદાસણનો સુબો જેનું નામ સૈયદ, ઈ બરોબર સિંહાસન નાખીને બેઠો છે. દીકરી આવી અને આટલા પડકાર રાખ્યા, માણસ ટોળ વળી ગયું છે, એમ શહેરમાં માણસ વળી ગયું એમ. અને કોઈ માણસે પૂછ્યું કોણ છો? એક વાર પૂછ્યું, બે વાર પૂછ્યું, જવાબ ન મળ્યો. એટલે કોકે એમ કીધું કે આ ખોટી લાગે છે, નાટક કરે છે, હે ખોટી લાગે છે. એક વાર પૂછ્યું, બે વાર પૂછ્યું અને ત્રીજી વાર જ્યાં પૂછ્યું કોણ છો, ત્યાં તો માથામાં વાળ ઊભા થઈ ગયા ને એટલું કીધું કોણ છો એમ પૂછતો અમે તો સાંભળી લે, જાહલપુરની વાયુની મેલડી બોલું બાપ. કે જાહલપુરની વાયુની મેલડી આ નંદાસણ ગામ અને હિન્દુની મેલડી મુસલમાનની દીકરીને ખોળીએ હું કામ? સાંભળ સાંભળ, સૈયદ સુબો આવી ગયો. એને દીકરી ધૂણતી, મુસલમાનની દીકરી ધૂણતી ભાળે એટલે નવું લાગે, અચરજ લાગે. બાવડું પકડ્યું, કોણ છો? સાંભળ સાંભળ સુબા, આજ માણા હવે બધા લખેલું વાંચે ચોપડીમાં, હું મેલડી આવું વગર લખેલી તો વાત કરું જ, પણ માણસના પેટમાં પડેલું ન કહી દઉં તો મને મેલડીને કોઈ માને નહીં હો બાપ. હવે હવે હું જાહલપુરની વાયુની મેલડી છું. કે પણ મારી તું આ મુસલમાનની દીકરીને ખોળીએ હું કામ આવી? હાંભળ હાંભળ, કડીનો સુબો મારી જાહલપુરની વાય તોડી અને ગાડામાં પાણા ભરી ભરીને એનો મેલ બનાવવા કડી લઈ જાય છે ને એક પાણો અહીંયા નંદાસણની નદીના પટમાં પડી ગયો ને એની માથે દીકરી લુગડા ધોયા. સાંભળી લે, મારે દીકરીને નુકસાન નથી કરવું, પણ મારે મારું પ્રમાણ આપવું છે. એ મલ્હારરાવ રાજાને તો હું જોઈ લઈશ કડીમાં, હે એને તો હું કડીમાં જોઈ લઈશ, પણ આમ મારા બેઠા મારું બાનું કર્યું. સાંભળજો સાહેબ, મેલડીનો પાણો હોય ને, સિંદોર વાળો હોય, તરહુળ હોય, એનો બહુ સાળા ન કરતા, એનું થાપન ઉથાપન બહુ ન કરતા. મારા બાપ રાવળદેવ તરીકે એટલી ભલામણ કરું. અને દીકરીના ખોળિયામાં મારી મેલડી કીધું કે આજે હું મેલડી છું. કે પણ મારી તો તું હું કામ આવી છું? એનું પ્રમાણ? કે પ્રમાણ જોઈ છે કે હા. એટલે સુબાઈ કીધું, મારા મનમાં પડ્યું એ કહી દે તો હું માનું તું મેલડી. રાજાએ સૈયદ સુબાઈ, મારા મનમાં પડ્યું છે એ કહી દે તો હું માનું તું મેલડી છો એમ. અને દીકરીએ એક હાકલો કર્યો તાજિયાના દિવસે, મોહરમના દિવસે હો, કે આજ હું મેલડી આવું અને કોઈ મારું પ્રમાણ માંગે એમ જો માંગેલું પૂરું ન કરી દઉં તો મને મેલડીને કોઈ માને નહીં બાપુ. હા હા, તારા પેટની માલપા વાત પડી છે કે હા, તો સાંભળી લે. તારા પેટમાં એક વાત પડી છે કે ગામ રખડ્યો, પરગામ રખડ્યો, હાકમ રખડ્યો, વેદ રખડ્યો, ડોક્ટર રખડ્યો, પણ તારે બે બેગમ છે, બે બેગમ ને એકેય સંતાન નથી બાપુ. હે, એકેય સંતાન નથી. નીકળી જાય અને કદાચ કોઈ સોર ચોરી કરવા આવે અને જો ડગલું ભરવા દઉં તો નંદાસણના પાદરમાં એક મુસલમાનની મેલડી ન કહેવાય બાપુ. તમે યુટ્યુબમાં સર્ચ મારજો. આજે તમને મેં વાત કરી મેલડી ધામના પરચાની ચોપડીમાં લખેલી મેં વાત કરી. યુટ્યુબમાં તમે સર્ચ મારજો નંદાસણની જાલપુરની કડીની મેલડી, એટલે આખો ઇતિહાસ નીકળશે મારા બાપ. એ મેલડી મુસલમાનની દીકરીના ખોળીએ એક પડકારો કર્યો, પણ કેવો પડકારો કર્યો બાપ? અરે બાપ, એક મુસલમાનની દીકરીના ખોળીએમાં મેલડી આ વાતમાં આવું ટાણું આવે ને શરમાળિયા દાદાનો માંડવો હોય, ઝેહરની માલપા એટલા બધા માણસ બેઠા છો, એમાં જેના કુળમાં મારી મેલડી પૂજાતા હોય અને આ ટાણે જ્યાં બેઠા એને રાવળદેવ તરીકે કહું છું, જો એક એક હુમકો ન આવે ને તો એના કુળની માલપા મારી ધૂળના ધડીમલાની મેલડી નો હોય, ધૂળના ધડીમલા. મારી દુબળા માણસની દેવ કહેવાય, મારી મેલડીને ટકોરો નહીં. મારી.